ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી ગામે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી સ્થિત રેવા એન્ટરપ્રાઇઝના મેદાનમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રોગ્રામ સ્થળ પર રાજપારડી ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડાની ચોકથી પગપાળા રેલી યોજાઈ હતી, જેમાં બેન્ડના તાલે આદિવાસી યુવાનો ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી નૃત્ય તેમજ સીધી ધમાલનું સૌને આકર્ષણ કેન્દ્ર જમાવ્યું હતું. ત્યારબાદ બિરસા મુંડા ચોકથી પ્રોગ્રામ સ્થળ પર જઈ વિવિધ વક્તાઓ દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇરફાન ખત્રી, ઝઘડિયા, VATSALYAM SAMACHAR.
જય આદિવાસી, જય જોહર. હું ધનરાજ વસાવા આજ રોજ મારા તમામ આદિવાસી ભાઈ બહેનો, વડીલો, મિત્રોને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા પાઠવું છું. આજ રોજ અમે આદિવાસી સમાજ દ્વારા આજે અમે રાજપારડી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે એકત્રિત થયા છે. આદિવાસી જે પ્રકૃતિના રક્ષક છે, જળ, જંગલ અને જમીનના રક્ષક છે. અમે આદિવાસી આજે બધા સૌ એકઠા થઈ અહીં અમારા આવનારી પેઢી અને અમારા સમાજના હક અને એના અધિકારો માટે અમે બધા એકજૂટ થઈ, સંગઠિત થઈ અમે લોકો આજે અહીંયા તેની પ્રતિજ્ઞા લેવા માટે ઉપસ્થિત થયા છે. અને અમે સૌ આજ રોજ અહીં રાજપારડી ખાતે આજે અમે અમારો એક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કર્યું હતું અને ખૂબ સારી સંખ્યામાં આજ રોજ અહીં રાજપારડી ખાતે અમે સૌ આદિવાસી એક સાથે મળી અને ઉજવણી કરી છે. જય આદિવાસી, જય જોહર.
આજે 9મી ઓગસ્ટ યુનો દ્વારા નક્કી કરવામાં આવેલ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે આજે સમગ્ર આદિવાસી સમાજ આખી દુનિયાની અંદર જ્યારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે, ત્યારે અમે પણ રાજપારડી ખાતે સમગ્ર આદિવાસી સમાજ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ. અને ખાસ કરીને આદિવાસી સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને સંઘર્ષ કરે અને એમના જે જળ, જંગલ અને જમીનના જે હક્કો છે એ હક્કો માટે સમગ્ર આદિવાસી જાગૃત બને અને એમના હક્કો માટે એક થઈ, એકત્રિત થઈ એમના હકોની જે હક છે એની માંગણી કરે અને આજે સમગ્ર આદિવાસી દિવસ ઉજવતા હોય ત્યારે ખાસ કરીને અમારા જે વડવાઓ છે, ખાસ કરીને ભગવાન બિરસા મુંડા, દુર્ગાવતી રાણી, જગન્નાથસિંહ, તાત્યા ટોપે, ભીમરાવ જેવા અમારા આદિવાસી નેતાઓ હતા અને બ્રિટિશ સરકારમાં જ્યારે લડીને પોતે શહીદી વહોરી ત્યારે એ સમગ્ર અમારા વડવાઓને અમે સાથે મળી, સમગ્ર આદિવાસી સમાજ સાથે મળીને શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. આટલું કહી હું વિરમું છું. મારા સમગ્ર આદિવાસી સમાજને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જય જોહાર, જય આદિવાસી.